નમસ્કાર ધોરણ સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનો પાઠ નંબર જે દસમો છે, વિદ્યુત પ્રવાહ અને તેની અસરો, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ કે જો આની પીડીએફ તમારે જોઈતી હોય તેમના માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. જોઈએ પહેલું, વિદ્યુત પરિપથના વિદ્યુત ઘટકોને રજૂ કરતી સંજ્ઞાઓ તમારી નોટબુકમાં દોરો. જોડાણ તાર પર ઓફ સ્થિતિમાં કળ, વિદ્યુત બલ્બ, વિદ્યુત કોષ, ઓન સ્થિતિમાં કળ. તો જુઓ, જોડાણ તાર છે આવી રીતે દેખાશે, ઓફ સ્થિતિમાં જે કળ છે તે આવી રીતે દેખાશે, ત્યાર પછી વિદ્યુત બલ્બ આવી રીતે દેખાશે, વિદ્યુત કોષ આવી રીતે, ઓન સ્થિતિમાં કળ આવી રીતે અને બેટરી આવી રીતે દેખાશે. એમના પછી આકૃતિ દસ પોઈન્ટ એકવીસમાં દર્શાવેલ વિદ્યુત વિદ્યુત પરિપથને દર્શાવતી વિદ્યુત રેખાકૃતિ દોરવાની છે. તો જુઓ, આ પરિપથ છે, એની રેખાકૃતિ આવી રીતે આપણે દર્શાવી શકીએ, જેમાં એક બલ્બ છે, જુઓ અહીંયા છે, ત્યાર પછી એક બેટરી છે જે અહીંયા છે અને એક કળ છે જે અહીંયા છે. ઓકે, ચલો, આકૃતિ દસ પોઈન્ટ બાવીસમાં ચાર વિદ્યુત કોષોને લાકડાના બ્લોક પર ગોઠવેલા છે. તો ચાર વિદ્યુત કોષ ધરાવતી બેટરી બનાવવા માટે તમે તાર વડે તેના ધ્રુવોને કેવી રીતે જોડશો તે દર્શાવતી રેખાકૃતિ તમારે દોરવાની છે. તો જુઓ, અહીંયા દર્શાવેલી છે અને એક આકૃતિ અહીંયા દર્શાવેલી છે. ચોથું, આકૃતિ દસ પોઈન્ટ ત્રેવીસમાં દર્શાવેલા વિદ્યુત પરિપથમાં બલ્બ પ્રકાશતો નથી. તમે આ સમસ્યાને ઓળખી શકો ખરા? બલ્બ પ્રકાશ આપે તે માટે વિદ્યુત પરિપથમાં જરૂરી ફેરફાર કરવાનો છે. તો બે વિદ્યુત કોષને જોડવામાં સમસ્યા છે, બંને ધન ધ્રુવો સાથે જોડેલા છે. તેના ધન ધ્રુવને ઋણ ધ્રુવ સાથે જોડવાથી સમસ્યાનું સમાધાન થશે, બલ્બ પ્રકાશતો થશે. વિદ્યુત પરિપથ નીચે મુજબ જોડવો પડશે. જુઓ, અહીંયા પ્લસ એન્ડ માઇનસ આપણે જોડવા પડે. આ બાજુ એક માઇનસ છેડો, આ બાજુ એક પ્લસ છેડો, એટલે બલ્બ તમારો પ્રકાશિત થશે. પાંચમું છે, વિદ્યુત પ્રવાહની બે જુદી જુદી અસરના નામ આપો. તો વિદ્યુત પ્રવાહની બે અસરો છે, પહેલી છે ઉષ્મીય અસર અને પછી છે ચુંબકીય અસર. જ્યારે તમાર છઠ્ઠો પ્રશ્ન, જ્યારે તારમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તેની નજીકમાં રહેલી હોકાયંત્રની સોય તેમની ઉત્તર દક્ષિણ દિશામાંથી આવર્તન પામે છે, સમજાવો. તો હોકાયંત્રની સોય એક નાનું ચુંબક છે, તે ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. જ્યારે હોકાયંત્રની નજીક રહેલા તારમાં વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે તે તાર પણ ચુંબક તરીકે વર્તે છે. આથી તારની આસપાસ ચુંબકીય ક્ષેત્ર અસર પેદા થાય છે. જેમ હોકાયંત્રની સોયની નજીક કોઈ ચુંબક ચલાવીએ ત્યારે સોય તેની ઉત્તર દક્ષિણ સ્થિતિમાંથી આવર્તન પામે છે, તેમ અહીં પણ હોકા યંત્રની સોયને તારનું ચુંબકત્વ અસર કરે છે. આથી હોકા યંત્રની સોય તેની ઉત્તર દક્ષિણ દિશામાં આવર્તન પામે છે. સાતમું, આકૃતિ દસ પોઈન્ટ ચોવીસમાં દર્શાવેલા વિદ્યુત પરિપથમાં જ્યારે કળ વડે પરિપથ પૂર્ણ કરવામાં આવે છે ત્યારે શું હોકાયંત્રની સોય આવર્તન દર્શાવે છે? તો ના ભાઈ, તો ના, અહીં વિદ્યુત પરિપથમાં વિદ્યુતનો કોઈ સ્ત્રોત જોડાણમાં છે જ નહીં. આથી પરિપથમાં વિદ્યુત પ્રવાહ પસાર થઈ જ શકે નહીં. પરિણામે હોકાયંત્રની સોય આવર્તન દર્શાવતી નથી. ખાલી જગ્યા પૂરવાની છે આઠમા પ્રશ્નમાં, જેમાં પહેલું, વિદ્યુત કોષની સંજ્ઞા સંજ્ઞામાં લાંબી રેખા પ્લસ એટલે કે ધન ધ્રુવ દર્શાવે છે. બે કે તેથી વધુ વિદ્યુત કોષોના જોડાણને બેટરી કહેવામાં આવે છે, જે આવી રીતે આપણે એક લાંબો ધ્રુવ, એક ટૂંકો, એક લાંબો, એક ટૂંકો, એક લાંબો, એક ટૂંકો આવી રીતે દર્શાવીએ છીએ. જ્યારે રૂમ હીટરમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે ત્યારે તે ઉષ્મા ઉર્જા ઉત્પન્ન કરે છે. ડી, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને આધારે વપરાતા સુરક્ષા ઉપકરણને શું કહેવાય? ફ્યુઝ કહેવાય. નવમું, સાચા વિધાન સામે ટી અને ખોટા વિધાન સામે એફની નિશાની કરવાની છે, જેમાં પહેલું, બે વિદ્યુત કોષની બેટરી બનાવવા માટે એક વિદ્યુત કોષનો ઋણ ધ્રુવ બીજા વિદ્યુત કોષના ઋણ ધ્રુવ ધ્રુવ સાથે જોડવામાં આવે છે, તેમાં આવશે ખોટું. ત્યાર પછી જ્યારે ફ્યુઝમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ તેની અમુક મર્યાદા કરતાં વધી જાય ત્યારે ફ્યુઝ તાર પીગળીને તૂટી જાય, તેમાં આવશે સાચું. તો વિદ્યુત ચુંબક લોખંડના ટુકડાઓને આકર્ષતું નથી. વિદ્યુત ચુંબક છે એ લોખંડના ટુકડાઓને, તેમાંય ખોટું, કારણ કે આકર્ષશે. વિદ્યુત ઘંટડીમાં ઘંટડીમાં વિદ્યુત ચુંબક આવેલું હોય છે, તેમાં સાચું. ત્યાર પછી દસમું, કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓને જુદી પાડવા માટે વિદ્યુત ચુંબક વાપરી શકાય તેવું તમે વિચારો છો અને સમજાવો. તો ના ભાઈ, કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓને જુદી પાડવા માટે ચુંબક વિદ્યુત ચુંબક વાપરી શકાય નહીં, કારણ કે વિદ્યુત ચુંબક કે કોઈપણ ચુંબક માત્ર લોખંડ જેવા ચુંબકીય પદાર્થોને આકર્ષે છે, પ્લાસ્ટિક જેવા ચુંબકીય અચુંબકીય પદાર્થોને આકર્ષતું નથી. તેથી વિદ્યુત ચુંબક પ્લાસ્ટિકની થેલીઓને આકર્ષશે નહીં. પરિણામે કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓ જુદી પાડવા વિદ્યુત ચુંબક વાપરી શકાય નહીં. અગિયારમું છે, તમારા ઘરમાં ઇલેક્ટ્રિશિયન કેટલું સમારકામ કેટલુંક સમારકામ કર્યા બાદ તે ફ્યુઝને બદલવા માટે તારનો ટુકડો વાપરવા ઈચ્છે છે. શું તમે તેમની સાથે સહેમત છો? તમારા પ્રતિભાવ માટેનું કારણ? તો ના ભાઈ, ઇલેક્ટ્રિશિયન ફ્યુઝને બદલવા તારનો ટુકડો વાપરવા ઈચ્છે છે તો તેમ કરવા ન દેવાય. ફ્યુઝ માટે ખાસ પ્રકારનો આઈએસઆઈ માર્કાવાળો તાર જ વપરાય છે. ઇલેક્ટ્રિશિયન ઘણીવાર ગમે તે તાર વાપરે છે તે યોગ્ય નથી. આમ કરવાથી ઘણીવાર મોટું નુકસાન થવાની સંભાવના રહેલી છે. બારમો પ્રશ્ન છે, આકૃતિ દસ પોઈન્ટ ચાર મુજબ જુબેદાએ વિદ્યુત કોષના હોલ્ડર વડે વિદ્યુત પરિપથ બનાવ્યો. જ્યારે તે પરિપથમાં કળ ઓન કરે છે ત્યારે બલ્બ પ્રકાશતો નથી. તો પરિપથમાં રહેલી શક્ય ખામીને શોધી કાઢવા માટે જુબેદાને મદદ કરો. તો આ છે આપણું પરિપથ અને એમની અંદર આપણે ખામી શોધવાની છે. તો જુબેદાને શક્ય ખામીઓ નીચે મુજબની હોઈ શકે. પેલું, જુબેદાએ બે વિદ્યુત કોષો બરાબર જોડ્યા ન હોય. તેને ધન ધ્રુવ સાથે ઋણ ધ્રુવ જોડવાના બદલે ધન ધ્રુવ સાથે ધન ધ્રુવને જોડ્યો હશે. તેણે જોડેલ બલ્બ ઉડી ગયેલો પણ હોવો જોઈએ. તેરમું, આકૃતિ નંબર દસ પોઈન્ટ ત્રેવીસમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં જ્યારે કળ ઓન સ્થિતિમાં હોય ત્યારે કોઈ પણ બલ્બ પ્રકા કંઈ પણ બલ્બ પ્રકાશિત થશે. તો જ્યારે કળ ઓન સ્થિતિમાં હોય ત્યારે કોઈ પણ બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે કળ ઓફ સ્થિતિમાં હોય ત્યારે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહે નહીં, જેથી કોઈ પણ બલ્બ પ્રકાશિત ન થાય. જ્યારે પરિપથમાં કળને ઓન સ્થિતિમાં ખસેડવામાં આવે છે ત્યારે કયા ક્રમમાં બલ્બ એ, બી તથા સી પ્રકાશિત થાય? તો જ્યારે સી પરિપથમાં કળને ઓન સ્થિતિમાં ખસેડવામાં આવે ત્યારે વિદ્યુત પરિપથમાં તરત જ વિદ્યુત પ્રવાહ વહેતો થઈ જાય છે. આથી બલ્બ એ, બી તથા સી એક સાથે પ્રકાશિત થાય છે. મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા સ્વાધ્યાયનું solution. Thank you very much for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.